ડિસેમ્બર માસનો તાલુકા સ્વાગત કાર્યક્રમ ત્રેવીસ બાર બે હજાર પચીસના રોજ યોજાશે, જેની માહિતી જિલ્લા સેવા સદન ખાતેથી આપવામાં આવી. આ તારીખ છ બાર બે હજાર પચીસ શનિવારના રોજ સાંજે છ કલાકે વહીવટીતંત્ર દ્વારા આપેલ માહિતી અનુસાર ગ્રામજનોએ પોતાના પડતર પ્રશ્નોની અરજી તારીખ એક બાર બે હજાર પચીસથી દસ બાર બે હજાર પચીસ સુધી કરવાની રહેશે. દાહોદના પ્રજાજનોના પડતર પ્રશ્નોના નિકાલ માટે મુખ્યમંત્રી દ્વારા સ્વાગત ઓનલાઈન કાર્યક્રમ અમલમાં મૂકવામાં આવ્યો છે, જેના ભાગરૂપે જિલ્લા કક્ષાએ દર માસે ચોથા ગુરુવારે કલેક્ટરના અધ્યક્ષસ્થાને જિલ્લા સ્વાગત તેમજ ચોથા ગુરુવાર પહેલાના બુધવારે મામલતદાર કચેરીઓમાં વર્ગ એક કક્ષાના અધિકારીઓના અધ્યક્ષસ્થાને તાલુકા સ્વાગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે. સદર કાર્યક્રમમાં વ્યક્તિગત પ્રશ્ન કે જેમાં કોર્ટ મેટર, નીતિ વિષયક તથા સેવા વિષયક સિવાયના કામોનો નિકાલ સંબંધિત કચેરીમાં ન થતો હોય તેવા કામોના નિકાલની કાર્યવાહી હાથ ધરવામાં આવતી હોય છે. તમામ તાલુકામાં ડિસેમ્બર માસનો તાલુકા સ્વાગત કાર્યક્રમ ચોથા મંગળવારના રોજ તારીખ ત્રેવીસ બાર બે હજાર પચીસના રોજ સવારે અગિયાર કલાકે જિલ્લાના વર્ગ એકના અધિકારીઓના તમામ તાલુકાઓમાં સવારે અગિયાર કલાકે તાલુકા સ્વાગત કાર્યક્રમમાં હાજર રહી લોકોના પ્રશ્નોનું રૂબરૂ નિરાકરણ લાવશે. તાલુકામાં જિલ્લા પુરવઠા અધિકારી દાહોદ તે દાહોદમાં રહેશે, તેમજ દેવગઢ તાલુકામાં પોલીસ અધિક્ષક દાહોદ, સુખસર તાલુકામાં જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે, ગોવિંદગુરુ લીંબડી તાલુકામાં જિલ્લા વિકાસ અધિકારી, લીમખેડા તાલુકામાં લીમખેડા નાયબ કલેક્ટર અને પ્રાંત અધિકારી, તેમજ ઝાલોદ તાલુકામાં દાહોદ નાયબ કલેક્ટર અને પ્રાંત અધિકારી, તેમજ સંજેલી તાલુકામાં નિયામક ડીઆરડીએ, તેમજ ધાનપુર તાલુકામાં ઝાલોદ નાયબ કલેક્ટર અને પ્રાંત અધિકારી, તેમજ સિંગવડ તાલુકામાં પ્રાયોજના વહીવટદાર, ગરબાડા તાલુકામાં નાયબ જિલ્લા વિકાસ અધિકારી મહેસૂલના અને ફતેપુરા તાલુકામાં દેવગઢ નાયબ કલેક્ટર પ્રાંત અધિકારીના અધ્યક્ષસ્થાને તાલુકા સ્વાગત કાર્યક્રમનું આયોજન કરાશે. આ માટે ગ્રામજનોએ પોતાના પડતર પ્રશ્ન રજૂઆત અંગેની અરજી મારી અરજી તાલુકા સ્વાગતમાં લેવી તેવા મથાળા હેઠળ સંબંધિત ગામના તલાટી મંત્રીશ્રીને સંબોધીને એકથી દસ તારીખ સુધીમાં આપવાની રહેશે. તેમજ અરજદાર અરજીમાં મોબાઈલ નંબર ફરજિયાતપણે દર્શાવવાનો રહેશે. તારીખ દસ બાર બે હજાર પચીસ સુધી મળેલી અરજીઓનો તાલુકા સ્વાગત કાર્યક્રમમાં સમાવેશ કરવામાં આવશે. તાલુકા સ્વાગત કાર્યક્રમમાં ભાગ લેનાર અરજદારોએ પોતાના વ્યક્તિગત અંગત પ્રશ્ન ટાઈપ કરેલી અરજી, ફોન નંબર તથા સંપૂર્ણ સરનામા સાથે એક અરજીના એક જ પ્રશ્ન સંબંધિત અમલીકરણ અધિકારીને કચેરીને ઓછામાં ઓછી ત્રણ વાર કરેલી અરજીની નકલ સાથે સંબંધિત મામલતદાર કચેરીને તાલુકા સ્વાગત કાર્યક્રમ એમ અરજીના મથાળે લખી અરજી દસ બાર બે હજાર પચીસ સુધી મોકલવાની રહેશે. અરજદાર દ્વારા તાલુકામાં પોતાની અરજી એટીટીપી સ્લેશ સ્વાગત dot Gujarat dot government dot in citizen એન્ટ્રીમાં પણ ઓનલાઈન કરી શકાશે.